ભેંસાણની જીન પ્લોટ પે સેન્ટર ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન. આવા આયોજનો ભવિષ્યના વૈજ્ઞાનિકો અને કલાકારોને પ્રેરણા આપવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળા, ભેંસાણ ખાતે જીન પ્લોટ ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ ઉત્સાહપૂર્વક યોજાયું હતું. આ કાર્યક્રમમાં નવ સરકારી પ્રાથમિક શાળાઓના 52 બાળ વૈજ્ઞાનિકો 26 નવીન અને સર્જનાત્મક કૃતિઓ પ્રસ્તુત કરી હતી. જ્યારે કલા ઉત્સવમાં 36 વિદ્યાર્થીઓએ ચિત્રકળા, વાદન, ગાયન અને કાવ્ય સ્પર્ધાઓમાં પોતાની પ્રતિભા રજૂ કરી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ, ગ્રામજનો, શિક્ષકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શોભા વધારવા ભેસાણ તાલુકાના મામલતદાર I R Pargi, જિલ્લા પંચાયતના સદસ્ય અનુભાઈ ગુજરાતી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જગદીશ મકવાણા, કેળવણી નિરીક્ષક બાબુલાલ ગોંડલિયા, તાલુકાના બીઆરસી દિલીપ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણ સોજિત્રા, સીઆરસી ડોક્ટર કિશોર સેલડિયા, એસએમસી અધ્યક્ષ ડોક્ટર હિતેશ વઘાસિયા અને કન્વીનર તથા આચાર્ય ડિમ્પલ ક્યાડા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળા અને સીઆરસી ભેસાણના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. સીઆરસી કોઓર્ડિનેટર અને આ કાર્યક્રમના આયોજક એવા ડોક્ટર કિશોર શેલડિયાએ જણાવ્યું કે આવા કાર્યક્રમો બાળકોની સર્જનાત્મકતા, વૈજ્ઞાનિક અભિગમ અને કલાત્મક કૌશલ્યને પ્રોત્સાહન આપે છે. તેમણે શિક્ષકો, વાલીઓ અને દાતાઓનો આભાર માન્યો કે જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપ્યું.
હું doctor Kishor Seladiya, CRC coordinator, gene plot cluster, Bhesan. સૌપ્રથમ તો હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આભાર વ્યક્ત કરું છું કે અમારા ક્લસ્ટર કક્ષાના જે કાર્યક્રમની છે, બાળ વૈજ્ઞાનિકોના કાર્યક્રમની નોંધ લીધી. આજરોજ આપણી જે ક્લસ્ટર છે જીન પ્લોટ, એમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025નું આયોજન કરવામાં આવ્યું. જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના સંયુક્ત ઉપક્રમે અને શિક્ષણ પરિવાર ભેસાણ વતી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં જુદી જુદી નવ શાળાઓમાંથી જેને કહેવાય કે 26થી વધારે કૃતિઓ અને 52 બાળ વૈજ્ઞાનિકો, એની સાથેના માર્ગદર્શક શિક્ષકોને આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની સાથે સાથે કલા ઉત્સવનું પણ આયોજન થયું છે, જેમાં 36 જેટલી કૃતિઓ એમાં પણ છે. અને રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય એવો છે કે ક્રમશઃ બાળકો છે પ્રાથમિક કક્ષાથી જ એની અંદર જેને કહેવાય સંશોધનાત્મક દ્રષ્ટિકોણનો વિકાસ થાય, તેવો કંઈક શોધ કરે. અને અહીંયાથી જે પાંચ કૃતિઓ જે આવશે, પ્રથમ એ તાલુકા કક્ષાએ જશે, પછી ક્રમશઃ જિલ્લા અને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષા સુધી આ વિદ્યાર્થીઓ ઝળહળશે. તો ખાસ આ બાબતે કે જે જે કૃતિઓ આવી છે, ખૂબ ઉત્કૃષ્ટ કૃતિઓ છે. આ કાર્યક્રમની અંદર અમારા તાલુકાના જેને કહેવાય મેજિસ્ટ્રેટ અને મામલતદારશ્રી IR Pargi સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય અનુભાઈ ગુજરાતી, તાલુકા ભાજપ પ્રમુખ ભાઈ પ્રવીણભાઈ સોજિત્રા, એસએમસીના અધ્યક્ષશ્રી અને કેનીશ્રી, બીઆરસી દિલીપભાઈ મકવાણા સહિત મોટી સંખ્યામાં જેને કહેવાય અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અહેવાલ કાસમ હોથી, lokarpan.